Surat police commissioner દ્વારા No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવાનું આપેલા આદેશને લઈને ગત તારીખ અઢારમી સપ્ટેમ્બરના રોજ crime બ્રાન્ચે ઉધનામાંથી ઝડપી પાડેલ એમડી ડ્રગ્સના કેસમાં નાસતા ફરતા આરોપીને મહારાષ્ટ્રથી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપી હોય, જેને લઈને surat એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીને આ પીઆઈની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ રામજી મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિરીટ રામજીભાઈને મળેલી બાતમીના આધારે મહારાષ્ટ્ર ખાતેથી મૂળ ભાવનગર, હાલ સુરતના છાપરાભાઠા ખાતે રહેતા આરોપી મહેશ જીવરાજ વાઘાડીને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગત તારીખ અઢારમી સપ્ટેમ્બરના રોજ crime બ્રાન્ચની ટીમે ઉધના પોલીસ મથકની હદમાં રોડ નંબર જીરો વંદે માતરમ પાણીની પરબ પાસેથી જયદીપ ઉર્ફે જેડી અને જીગર સાવલિયાને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા, જે ગુનામાં પોતે વોન્ટેડ હોય ધરપકડ ટાળવા ભાગતો ફરતો હતો. તો એસઓજી આરોપીનો કબજો ઉધના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.